અરે નભાઈ, તારે ક્યાં ભાઈ છે? વીસ વીસ વર્ષ થયા તું અહીંયા પરણીને આવી છો. ભાઈ હોય તો તને લેવા નો આવે? અને પાછી એમ કે છે કે મારા ભાઈના લગ્નમાં જાવું છે. તું તો નભાઈ છો, નભાઈ.
એવું ના બોલો જેઠાણી બા. મારે એક નહીં, રામદેવ અને વિરમદેવ જેવા બે ભાઈઓ છે, જે મરદાઓને પણ સજીવન કરે એવા પરચાધારી છે.
આજ વીસ વીસ વર્ષો રે વહુજી વીતિયા રે. અને તેડવા આવે નહીં તને કોઈ વહુ મારા. આજ વીસ વીસ વર્ષો રે વહુજી.